રામ રામ ને સીતારામ બધાને, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. ને તો આજ તો આપણે ઉત્તરાયણ છે એટલે આ પતંગ લઈને જો એટલે જઈ છે, આપણે ફાયરિંગ વાળું મોટરસાયકલ છે. તો આપણે હવે પતંગ બહુ છે. હાલો હવે હવે ચગાવી પતંગ ક્યાં જઈ. મિત્રો, આપણે વાડીએ પૂજી ગયા છે ને જો આ મોટો ફિરકા વાળો ભાઈ, ફિરકો મોટો ના ભાઈ નાના પડે છે. હાલો ભાઈ, સગાવો. હાલો ભાઈ, હવે હું સગાયેલો વીડિયો બંધ કરી દઉં, પાછો સગાઈ. મિત્રો, આપણે પતંગ તો સગી ગઈ, પણ આ કટા થઈ ગયા, કટા થઈ ગયા ને ત્યાં પતંગ લેવા આવવું પડ્યું પાડોશી પડામાં. લઈ લો આપણે પતંગ. હાલો હવે પાછા હવે સગાઈ, કટા કરી નાખે, ઉડાડે ત્યાં બીજા અડધે થઈ ગઈ ક્યાંક ઉડાડ નાખ્યો. આ સગી હાથ ચડી ગયો ધોડ્યો, નકર લૂંટણી અમારે પાસે ઘોડે ને આંબા નો ઘરે જ જો અડીને તું અહીંયા એટલે ના છોકરા હતા લૂંટણી લૂંટી જાય. હલો સગી મિત્રો, તો હવે આપણે વાડીએ પતંગ નહીં સગાની ને આપણે જવું છે ગામમાં. હલો, ગામમાં ડાયરેક્ટ મળીએ ગાયન ઘા. મિત્રો, આપણે મઢે આવી ગયા છીએ અને જો આ પતંગ સગાવે છે આપણે રોનકભાઈ ને હર્ષિલભાઈ નો ફિરકો છે અને આ આપણે નાઈટ નાખે છે. પતંગો જોઈ લો, સગે છે. હા, લે મિત્રો, તો હવે આપણે પતંગ ઉડાડી ધરાઈ રહ્યા છીએ અને આપણે વાડીએ જ આવી છીએ. હાલો પતંગ મૂકી ના ભાઈ ના હવે ઢોર ધોઈ આવી. આપણે કાંઈ જોઈશું ને આપણને કાંઈ આવડતું નથી. હાલો હવે ના પાછા પતંગ મૂકી પાછા મળીએ.
મને આવડે ઢોર દોડતા, મને આવડે. હેલો મિત્રો, મને ઢોર દોડતા આવડે.
આ ભાઈને આવડે તો. મિત્રો, આપણે પૂછી ગયા છીએ રોનકભાઈ ની વાડીએ. હા, જોઈ લો, આમાં દેખાય રોનકભાઈ ની વાડી છે. હાલો હવે વાડીએ જઈને મળીએ. મિત્રો, આપણે પૂછી ગયા છીએ રોનકભાઈ ની વાડીએ. ઢોર બાંધવા મીનો હતો, એની ભેંસ છે. આમાં તો અંધારું છે. રોનકભાઈ તો પાટી બાંધીને આવ્યા. આ એનું કૂતરું આ એટલે કે મારું શૂટિંગ લઈ લે. આ ઢાંઢો ભાઈ આનથી સેટું જવાય, એક આનથી ને એક આનથી ઉલાળીને નાખી દે એવું છે શીંગડા, અને મારે છે. ઢોર દોવે ત્યારે જોયું કેવું આવડે ભાઈને. મિત્રો, તો હવે આપણે ઢોર દોવા જઈશું આમ.
આપણે જોઈએ રોનકભાઈ ઢોર દોવે છે. પ્રિયા જો બેસી ગયો છે આ કોઈ. રોનકભાઈ તૈયારી કરે છે. ફાઇનલી મિત્રો, આપણે ઢોર દોઈને વી આવ્યા છીએ ને હવે આપણે આવી છીએ રામાપીરે. હાલો હવે ના જઈને મળીએ. મિત્રો, તો હવે આપણે રામાપીરે આવી ગયા છે, પ્રસાદી ચાલુ થઈ ગયું છે. બોલે છે પ્રસાદીનું. હાલો હવે પ્રસાદી આપણે લઈ લઈએ. ખેટલાદાર મંદિરની લાઈટો જોઈ લો. હા, પાલટી જો આપણે ઉપાડે. હવે દુકાને હાલ્યા જઈએ છે. પાન બાન ખાઈ લઈએ. હાલો પછી મળીએ. મિત્રો, ખેટલા દન લઈ આવ્યા છે ને આપણે આવી ગયા છીએ રામાપીરે.
મને ફોન આવ્યો કોક ને એક વલ્લો એ લાઈટ મન બનાવે હું બોલી. તો મિત્રો, અમે આવી ગયા કોઠી ગામમાં રામાપીરના મંદિરે. અહીંયા રૂટો ને આ બધા એના માસીના જુવાનિયા. તો મિત્રો, તમે તમને આ ચેનલમાં લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. RUTIK MER, RUTIK vlogger. મને હું તને એડિટ કરી દઈ નાખજે મારા એક ક્લિપ મસ્તીનો પણ મોંઘી થાય.
મિત્રો, આપણે વાડીએ વી આવ્યા છીએ. આપણો વિડીયો પૂરો કરી દઈશું ને આગલી વિડીયોમાં મળીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બાય બાય.